નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. આણંદ જિલ્લામાં સાર્વત્રિક વરસાદ. હવામાન વિભાગની આગાહી મુજબ આણંદ જિલ્લામાં આજે ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે. જે મુજબ સવારના છ કલાકથી બપોરના બે વાગ્યા સુધીમાં તારાપુર તાલુકામાં ત્રણ ઇંચ વરસાદ નોંધાયો છે. જ્યારે સોજિત્રા તાલુકામાં અડધો ઇંચ, પેટલાદ તાલુકામાં બે ઇંચ, ખંભાત તાલુકામાં બે ઇંચ, આંકલાવ તાલુકામાં ત્રણ ઇંચ અને બોરસદ તાલુકામાં તેર ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો છે. જ્યારે ઉમરેઠમાં ચાર મીમી અને આણંદમાં દસ મીમી વરસાદ નોંધાયો છે.